નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના ગોલ્લાવ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. જિલ્લા રોજગાર વિનિમય કચેરી ગોધરા પંચમહાલ દ્વારા જિલ્લાના ગોધરા તાલુકાના ગોલ્લાવ આવેલ જીઆઈએ આઈટીઆઈ ગોલ્લાવ ખાતે યોજાયેલ રોજગાર ભરતી મેળામાં કુલ એકસો ને સાડત્રીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી છે. આ ઔદ્યોગિક રોજગાર ભરતી મેળામાં વડોદરા જિલ્લાની આવેલ શેફલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને પંચમહાલ જિલ્લાની કુશા chemical, Toto India private limited, Kalyan jewellers, L I C, Chaitanya finance, Y F S skill foundation, Dhamma enterprise, Jashoda man power service એમ કુલ નવ જેટલી નોકરીદાતા કંપનીઓ દ્વારા બસો ને વીસ જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ ખાલી જગ્યાઓ ભરવા માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ભરતી મેળામાં આઈટીઆઈ આચાર્ય શ્રી એસ આર પટેલ અને જિલ્લા રોજગાર વિનિમય કચેરીના પ્લેસમેન્ટ અધિકારી પ્રશાંત રાણા દ્વારા ઉમેદવારોની એપ્રેન્ટિસ યોજના અને રોજગાર કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ રોજગાર ભરતી મેળામાં વિવિધ લાયકાત અને કૌશલ્ય ધરાવતા એકસો ને ત્રેસઠ જેટલા હાજર ઉમેદવારો પૈકી એકસો ને સાડત્રીસ ઉમેદવારોની નવ નોકરીદાતાઓ દ્વારા ઇન્ટરવ્યૂ પ્રક્રિયા માધ્યમથી સ્થળ ઉપર જ પ્રાથમિક પસંદગી કરવામાં આવી હોવાનું જિલ્લા રોજગાર વિનિમય કચેરી પંચમહાલ દ્વારા એક યાદીમાં જણાવાયું હતું.